sonik jenis dia tu baru tu ni

એને પચીસ છમાં હુકમ કર્યો છે આમાં લખેલ છે મારું નામ પ્રવણીણભાઈ ધોપણભાઈ પહેતાની જમીનના વિવાદમાં તો જમીન હકીકતમાં રમણિકભાઈની જમીન છે પણ એ ભાઈ થોડોક નબળો પડે હમી વ્યક્તિ માથા મારે છે ખોટા દસ્તાવેજો કરીને એની જમીન પચાવી પચાવી પાડી છે જમીન જ છે મરણ દાખલા બધા ખોટા કાઢેલા છે ફોક થઈ ગયા અને ઘણા વર્ષો થઈ ગયા તી પણ બધા દાખલા કાઢેલા છે બધા મરણ દાખલા આ વિવાદ આ વિવાદ તો ઘણા ટાઈમથી હાલે છે આ વિવાદ

ન્યાય મળે એવી પ્રક્રિયા વાળા વ્યક્તિ પણ છે સામેવાળા વ્યક્તિ છે મુ ગોકળભાઈ કમસી મૂળજીભાઈ માથાભાઈ વ્યક્તિ છે તો પૈસા કી રે પોઇન્ટમાં ફૂગી જવા માણસ છે આને આ માણસ ભાઈ નબળો પડે પૈસા કેવી છે રમણિકભાઈ સાચા છે જમીન રમણીભભાઈની જ છે રમણિકભાઈને ન્યાય મળવો જોઈએ

નાઈ કે મારે કોઈ દેવા નહીં તને દેવી નથી કે પૈસા એ જવું જાય ત્યાં એટલે મેં છેતરપિંડી નો કેસ કર્યો પછી છેતરપિંડી નો કેસ કર્યો એટલે અહીંયા બિદાણ મુજબ એને એન્ટ્રી ઓલા આપણે કલેક્ટરમાં મૂક્યું આપણે ગાંધીનગર ના તે બધી અરજી પૈસા તમે આપ્યા હતા મેં દીધા ને બે લાખ ને પચીસ હજાર જમીનની કિંમત કેટલી જમીનની કિંમત છે એસી હજાર નું વિગમ લીધી હતી બરોબર હવે એને મેં કીધું આટલા ઘરે વસે તો હાલે હું તને દઈ દઉં

પછી મેં આ કબજો જટી લીધો લઈ લીધો બે હજાર આઠમાં પછી હું ગયો આપણે જૂનાગઢ વકીલ પણ મને કે કબજો તમે લઈ લ્યો કબજો મેં લઈ લીધો કબજો મને લખી દીધો તો બે હજાર આઠમાં પછી મહિનો જબરી કરવા પછી મહિનો ખેડવાના માણા એવા આવું તત્વ ઊભા કરતા લ્યા આવતા ઓલા હરિજન ઉભો કર્યો હતો અને કેટલાય ને ઊભા કર્યા તમારે માંગણી શું છે Mari, mari.